જય જવાન, જય કિસાન. આજે હું આવ્યો છું જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મોવાણા ગામે. આપણે અત્યારે જે રસ્તામાં ઊભા છે એ રસ્તો છે એ મોવાણા ગામથી લઈને ચાંદીગઢ બાજુમાં ગામ આવેલું છે. બંને ગામને જોડતો જાહેર માર્ગ છે. આ માર્ગ ઉપર અનેક જે પ્રવાસીઓ છે અવર જવર કરતા હોય છે. અનેક ખેડૂતની વાડીના પણ રસ્તા છે, એક ગામથી બીજે ગામ જવાનો પણ રસ્તો છે. માત્ર ચાંદીગઢ નહીં પણ ચાંદીગઢથી પછી ઘેડમાં આગળ ઉપર કોઈને જવું હોય તો પણ આ રસ્તેથી માણસો છે એ મુસાફરી કરે છે. એટલે આ જાહેર માર્ગ છે, અનેક વાહનો છે આ રસ્તા ઉપરથી પસાર થાય છે, અનેક ખેડૂતો પસાર થાય છે. ત્યારે આ રસ્તાની સમસ્યા એવી છે કે બંને બાજુ ખેતર છે, વાડી છે અને વચ્ચેથી આ સિમેન્ટ રોડ પસાર કર્યો છે. દુઃખની બાબત એ છે કે આ સિમેન્ટ રોડ છે એ તો બની ગયો છે. રસ્તા કોઈ પણ જગ્યાએ બનતા હોય એ સારી બાબત છે, પણ રસ્તા જો પ્લાનિંગથી બને તો એ મુસાફરોને કે આમ જનતાને છે ઉપયોગી થતા હોય. જો પ્લાનિંગ ન હોય તો જનતા છે ઉલટાની સગવડને બદલે અગવડતામાં પડે છે. એવી જ રીતે કંઈક આજે આ મોવાણાથી ચાંદીગઢના રસ્તાની અંદર બન્યું છે. આપણે જોઈ શકાય કે આમથી એક વાયુ આવે છે, એક હોકરું આવે છે. આ હોકરાની અંદર પાણી એમ સતત વહેતું આવે છે. હવે અત્યારે તો શિયાળાનો માહોલ છે, શિયાળો ચાલી રહ્યો છે. ચોમાસામાં થોડુંક વધારે પાણી ભરાતું હોય, પણ શિયાળામાં પણ અત્યારે તડકો હોય ને આ પાણી ભરાય એટલે આ સિમેન્ટ રોડ છે. હવે બતાવવા માંગશું આપણે બધા ખેડૂત ભાઈઓ પણ અહીંયા ચાંદીગઢ અને મોવાણાના ખેડૂતો પણ અત્યારે ઉપસ્થિત છે. અને આ સંપૂર્ણ રસ્તો લગભગ 1.5 થી 2 કિલોમીટરનો છે ને, 2 કિલોમીટર સુધી આ સિમેન્ટ રોડ છે. હવે સમસ્યા એ છે કે આ સિમેન્ટ રોડ ઉપર પસાર થાય તો આ પાણીને કારણે શેવાળ જામી ગયો છે, એટલે કોઈ ટુ વ્હીલ લઈને નીકળે તો એ સ્લીપ થઈને પડે છે. ભૂતકાળની અંદર અનેક લોકોના હાથ પગ આ રસ્તાની અંદર ભાંગ્યા છે આ શેવાળને કારણે, અને એક વ્યક્તિનું મૃત્યુ પણ આ શેવાળને કારણે મોટરસાયકલ સ્લીપ થવાથી એક વ્યક્તિનું મૃત્યુ પણ આ રસ્તાની અંદર થયેલું છે. એટલે આ ખૂબ દુઃખદ બાબત છે. અને અત્યારે પણ ચોમાસું તો પૂર્ણ થઈ ગયું, આજે ચોમાસું પૂર્ણ થઈ ગયું એને પણ 2-3 મહિના જેવો સમય વીતી ગયો, છતાં પણ આજની તારીખે આ રસ્તા ઉપરથી પસાર થવું ખૂબ અઘરું છે. આની અંદર પસાર થવું એટલે જીવના જોખમ સાથે ખેલવું એવી બાબત છે. એનું કારણ છે કે આ રસ્તો સિમેન્ટ રોડ બનાવી નાખ્યો છે, પણ જે પાણીનો નિકાલ હોય, સાઈડની ગટર હોય, એ ગટરની વ્યવસ્થા થઈ નથી. એટલે જો ગટરની વ્યવસ્થા હોય તો આ પાણી છે ગટરમાં થઈ અને નીકળી જાય. એટલે ખાસ આ રસ્તાની બંને બાજુ જે એન્જિનિયરના સૂચન મુજબ જે ગટર થવી જોઈએ એ ગટર આની અંદર નથી. એટલે ગટરના અભાવને કારણે અત્યારે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજા નંબરની અંદર આ રસ્તા બાબતે અનેક ખેડૂતોએ અને અનેક ખેડૂત આગેવાનોએ તંત્રને રજૂઆત પણ કરેલી છે. એ પણ ઓન પેપર છે. એની અંદર એન્જિનિયર હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય, ડીડીઓ હોય અને કલેક્ટર સુધી આ તમામ વ્યક્તિને આની રજૂઆત થઈ છે, છતાં પણ હજી કોઈ આનું ઠોસ પરિણામ આવેલું નથી.
મુખ્યમંત્રીને પણ રજૂઆત થઈ.